છે કે રાજનીતિમાં ચારિત્રહીન, દારૂ પીવા વાળા અને જુગાર રમવા વાળા માણસો આવી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે લોકોની આસ્થા ન માત્ર ધર્મ પ્રત્યે પણ રાજનીતિ પ્રત્યે પણ ક્યાંક ને ક્યાંક ડગી રહી છે. આવું તેમને આડકતરી રીતના એ નિવેદન આપ્યું.
ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે.
ધ્રાંગધ્રા હળવદના ભાજપના ધારાસભ્યનું વિવાદિત નિવેદન સામે આવ્યું. Prakash Varmora એ કેટલાક રાજકારણીઓને ચરિત્રહીન કહ્યું છે. સમાચારોમાં આગળ વાત હળવદ ધ્રાંગધ્રાના ધારાસભ્યની કરીએ તો આમ તો વારંવાર Prakash Varmora ત્યાંના ધારાસભ્ય છે, ચર્ચામાં રહેતા હોય છે, કારણ કે એની વિરુદ્ધમાં કેટલી વખત લોકોએ આંદોલનો કરેલા છે અને રસ્તા પર ઉતરી આવ્યા. પરંતુ હવે Prakash Varmora છે તેમનું એક વિવાદિત નિવેદન સામે આવ્યું. ધ્રાંગધ્રા હળવદના ભાજપના ધારાસભ્યનું વિવાદિત નિવેદન સામે આવ્યું. Prakash Varmora નો વિવાદિત નિવેદનનો વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. Prakash Varmora એ કેટલાક રાજકારણીઓને ચરિત્રહીન કહ્યું છે. ભાજપના ધારાસભ્યે રાજકારણીઓને લઈ એક વાત કરી છે અને સાથે જ કહ્યું છે કે રાજકારણમાં ચત્રી ચરિત્રહીન, દારૂ પીનારા અને જુગારી આવા લોકો આવી ગયા. પ્રજાની રાજકારણમાં ક્યાંય ને ક્યાંય એ શ્રદ્ધા ડગી ગઈ છે. પ્રકાશભાઈ વરમોરા, તમારી પાસે નામ હોય તો આપે, પણ સવાલ થઈ રહ્યો છે. બીજી તરફ જો વાત કરીએ તો રાજકારણીઓને બદનામ કરી અને Prakash Varmora આ શું બોલી રહ્યા છે? શું રાજકારણીઓને બદનામ કરી રહ્યા છે? Prakash Varmora ના વાયરલ વિડીયોથી ચર્ચા જે છે તે અત્યારે જોર પકડી રહ્યું છે. ધ્રાંગધ્રા હળવદના ભાજપના ધારાસભ્ય કે જે Prakash Varmora અવારનવાર ચર્ચામાં હોય છે, પરંતુ આ વખતે તેમનું આ વિવાદિત નિવેદન જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે અને વાયરલ વિડીયોને લઈ ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર ચર્ચા જાગી છે. ચરિત્રહીનની વાત કરી છે, દારૂ પીનારાઓની વાત કરી છે અને ભાજપના ધારાસભ્ય રાજકારણીઓને લઈને વાત કરી છે અને કહ્યું છે કે રાજકારણમાં ચરિત્રહીન લોકો આવી ગયા છે, દારૂ પીનારા લોકો આવી ગયા છે, જુગાર રમનારા લોકો આવી ગયા છે. પ્રજાની રાજકારણમાં ક્યાંય ને ક્યાંય શ્રદ્ધા જે છે તે ડગી રહી છે. પ્રકાશભાઈ વરમોરા, તમારી પાસે નામ હોય તો આપો એ રાજકારણીઓના, અમે એમને પાડીશું ખુલ્લા. ચલો, રાજકારણીઓને બદનામ કરી રહ્યા છે આ પ્રકાશભાઈ વરમોરા. આ સવાલ જે છે તે ખૂબ ઊંડો અને ખૂબ મોટો થઈ રહ્યો છે. ત્યારે પેલા Prakash Varmora નો વિડીયો પણ જુઓ કે જેની અંદર કે આ પ્રકારનું એમણે નિવેદન આપ્યું હતું.
મંચ છે, મંચના માધ્યમથી કહું છું, ક્યાંક ના ક્યાંક પ્રજાની આ ચાર શ્રદ્ધા ઉપર શ્રદ્ધા ડગી છે. ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે. ત્યારે ચારેય સત્તાને ઠીક કરવાની તાકાત ધર્મ સંતામાં છે. મંચ છે, મંચના માધ્યમથી કહું છું, ક્યાંક ના ક્યાંક પ્રજાની આ ચાર શ્રદ્ધા ઉપર શ્રદ્ધા ડગી છે. ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે. ત્યારે ચારેય સત્તાને ઠીક કરવાની તાકાત ધર્મ સંતામાં છે.
જે રીતે Prakash Varmora કે જેમનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને ફરી એકવાર ગુજરાતની રાજનીતિમાં ઝીણી ઝીણી ચર્ચાઓ જે છે તે જાગી ગઈ છે. આજ મુદ્દે વાત કરવા માટે કૃણાલ મારી સાથે જોડાયા છે, મારા સહયોગી કૃણાલ. જે રીતે Prakash Varmora કે જેમનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જે રાજકારણની અંદર ચરિત્રહીન લોકો આવી ગયા, દારૂ પીનારા લોકો આવી ગયા અને જુગાર રમનારા લોકો આવી ગયા છે, આ પ્રકારનું એક નિવેદન સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો એક ધાર્મિક કાર્યક્રમની અંદર ધાંગધ્રા હળવદના ધારાસભ્ય Prakash Varmora એ ત્યાં હાજરી આપવા માટે ગયા હતા અને ત્યાં તેમને જાહેર મંચ ઉપરથી સામે અનેક સાધુ સંતો બેઠા હતા, એ વિસ્તારના લોકો પણ બેઠા હતા અને રાજનીતિ સાથે જોડાયેલા નેતાઓ પણ બેઠા હતા. ત્યારે Prakash Varmora જે નિવેદન આપ્યું એ નિવેદન અત્યારે ખૂબ ચર્ચાઓમાં એટલા માટે છે કે તેમને એક વાતનો સ્વીકાર કર્યો છે, ભલે કોઈનું નામ નથી લીધું, પણ Prakash Varmora કીધું છે કે રાજનીતિમાં ચારિત્રહીન, દારૂ પીવા વાળા અને જુગાર રમવા વાળા માણસો આવી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે લોકોની આસ્થા ન માત્ર ધર્મ પ્રત્યે પણ રાજનીતિ પ્રત્યે પણ ક્યાંક ને ક્યાંક ડગી રહી છે. આવું તેમને આટકતરી રીતના એ નિવેદન આપ્યું. એ નિવેદન કોઈ વ્યક્તિને ટાંકીને આપ્યું હોય તેવી પણ અત્યારે ચર્ચાઓ એ વિસ્તારની અંદર થઈ રહી છે. કેમ કે વિસ્તાર એ વારંવાર ચર્ચાઓમાં રહેતો હોય છે, એ વિસ્તારમાં લોકો રસ્તા ઉપર ઉતરતા હોય છે, ત્યાંના રાજનેતાઓ કોઈને કોઈ એવા વિવાદિત વિવાદોમાં આવતા હોય છે કે જેની ચર્ચા એ વારંવાર થતી હોય છે. અને ફરીથી એ Prakash Varmora કે જેઓ ફરીથી એક સ્ટેજ ઉપર ગયા અને સ્ટેજ ઉપર એમને જે નિવેદન આપ્યું એ નિવેદનમાં તેમને ભલે કોઈનું નામ ના લીધું હોય, પણ જે વાત કરી છે વાત એ ખૂબ ગંભીર વાત કરી છે. કેમ કે તેમને એક વાતનો સ્વીકાર કર્યો છે કે રાજનીતિમાં સારા માણસો કરતા વધારે ચારિત્રહીન, દારૂ પીવા વાળા અને જુગાર રમવા વાળા માણસો આવી ગયા છે. એટલા માટે એ કદાચ જાણતા પણ હશે, એમને બધું જોયું પણ હશે કે કોણ કોણ લોકો આ રીતની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. કદાચ તેમના નજીકના પણ હોઈ શકે અથવા તો તેમના વિરોધી જૂથના પણ હોઈ શકે, પણ આવા માણસો હશે અને એવું એમને લાગ્યું હશે અથવા તો એની આજુબાજુની અંદર રહેલા રાજનેતાઓ આવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હશે, એટલે તેમને આ નિવેદન આપ્યું. હવે હજી સુધી તેમને આ વાતનો ખુલાસો નથી કર્યો કે આ નિવેદન એમને શા માટે આપ્યું, કોને તાકીને આપ્યું, પણ એમને જે વાત કરી છે વાત એ હકીકત પણ છે. કેટલાય નેતાઓ, કેટલાય ધારાસભ્યો આવી રીતના વિવાદોમાં આવતા હોય છે અથવા તો એમના નજીકના લોકો આવા જે વિવાદ હોય છે તે વિવાદ સાથે જોડાયેલા હોય છે અને ક્યારેક દારૂ પીધેલી હાલતમાં જોવા મળતા હોય છે તો ક્યારેક ચારિત્રહીન. આ ચારિત્રહીન શબ્દ રહ્યો એ ખૂબ ગંભીર છે અને રાજનેતાઓ આ ચારિત્રહીન જે ઘટનાઓ બનતી હોય છે તેમાં અવારનવાર કોઈના કોઈના નામ ચર્ચાઓમાં રહેતા હોય છે, એ પછી એ વિસ્તાર હોય કે ગુજરાતના કોઈ પણ બીજા વિસ્તારો હોય. અને તેને ટાંકીને જે Prakash Varmora નિવેદન આપ્યું છે કદાચ સાચું હોઈ શકે, પણ એ નિવેદન કોને તાકીને આપ્યું છે હજી સુધી તેમને આ મામલે કોઈ નિવેદન નથી આપ્યું. હવે તે નિવેદન આપે પછી જ ખબર પડે કે વિસ્તારમાં અથવા તો ગુજરાતમાં કઈ પાર્ટીના અને કયા ધારાસભ્યો એ ચારિત્રહીન અને દારૂ અને જુગાર સાથે જોડાયેલા છે. ભાવિક.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય Prakash Varmora કે જેમનો હાલ વિડીયો આ સોશિયલ મીડિયા પર એ વાયરલ થઈ રહ્યો છે અને ચારિત્રહીન, દારૂ પીનારા, જુગાર રમનારા લોકો રાજનીતિમાં આવી ગયા છે, એટલા માટે જનતાનો જે શ્રદ્ધા છે તે ક્યાંક ને ક્યાંક એ ડગી રહી છે, ડગમગ રહી છે, એવી વાત Prakash Varmora ખુલ્લા મંચ, જાહેર મંચ પરથી કરી છે. સામે કદાચ કેટલાય લોકો બેઠા હશે, સાધુ સંતો બેઠા હશે, કારણ કે એક ધાર્મિક કાર્યક્રમ હતો. ધાર્મિક કાર્યક્રમની અંદર આ પ્રકારનું એક નિવેદન જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે, જે હાલ ગુજરાતની રાજનીતિમાં ચર્ચાનો વધુ એક વિષય બન્યો છે.